આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં એવું બનવાનું છે કે એક નવું સમીકરણ ઊભું થયું કે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પોતે ઈચ્છે તો બી કોંગ્રેસને વોટ આપી શકે એમ નથી. નમસ્કાર દર્શક મિત્રો, રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી કોંગ્રેસના મોટા લીડર કહેવાય છે, પણ આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં એવું બનવાનું છે કે એક નવું સમીકરણ ઊભું થયું કે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પોતે ઈચ્છે તો બી કોંગ્રેસને વોટ આપી શકે એમ નથી. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને સાત તબક્કામાં ચૂંટણી થવાની છે. આ વખતે ભાજપની સામે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્તામાં નહીં આવે એના માટે દેશના જે અઠ્યાવીસ નાના નાના પક્ષો છે એ ભેગા થઈને ઇન્ડિયા ગઠબંધન બનાવેલું છે. હવે આ ઇન્ડિયા ગઠબંધનની અંદર કોંગ્રેસ પણ છે. દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે એવું ગઠબંધન કર્યું છે કે ટોટલ સાત લોકસભા સીટ છે દિલ્હીની અંદર. એમાં આમ આદમી પાર્ટી જે છે એ ચાર સીટ ઉપર પોતાના ઉમેદવાર ઉતારશે અને કોંગ્રેસ પોતાના ત્રણ ઉમેદવાર ઉતારશે. હવે જે આમ આદમી પાર્ટી જ્યાંથી ચૂંટણી લડવાની છે એમાં નવી દિલ્હી છે, દક્ષિણ દિલ્હી છે, પૂર્વી દિલ્હી છે અને પશ્ચિમ દિલ્હી છે. અને કોંગ્રેસ જ્યાંથી ઉમેદવારો ઉતારવાની છે એ ચાંદની ચોક છે, ઉત્તર પૂર્વી દિલ્હી છે અને ઉત્તર પશ્ચિમ દિલ્હી છે. હવે સમસ્યા એ ઊભી થઈ છે અને સમીકરણ પણ એવા બન્યા છે કે ગાંધી પરિવાર એટલે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી જે વિસ્તારમાં રહે છે અને એમનું જે મત વિસ્તાર છે, એમને જ્યાં મત આપવાનો અધિકાર છે એ વિસ્તાર છે નવી દિલ્હી. અને નવી દિલ્હીની બેઠક ઉપર આ વખતે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ જે ગઠબંધન કર્યું અને એ ટિકિટ આમ આદમી પાર્ટીને ફાળે ગયેલી છે, એટલે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી કોંગ્રેસને વોટ નહીં આપી શકે, એ વોટ એમને આપવો પડશે આમ આદમી પાર્ટીના ઉમેદવારને. એવું કહેવાય છે કે આ જે નવી દિલ્હીનો વિસ્તાર છે એ એક સમયે કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો. અહીંયા આગળ જે ઉમેદવાર જીતે એ કોંગ્રેસનો જ જીતતો હતો, પરંતુ બે હજાર ચોવીસ પછી આખા બધા સમીકરણો બદલાઈ ગયા અને બે હજાર ચોવીસ પછી કોંગ્રેસ આ નવી દિલ્હીના વિસ્તારમાંથી સાવ ધોવાઈ ગઈ.
આ વખતે નવી દિલ્હીની જે બેઠક છે એમાં ભાજપે સુષ્મા સ્વરાજના દીકરી બાંસુરી સ્વરાજને ટિકિટ આપેલી છે અને આમ આદમી પાર્ટીના સોમનાથ ભારતીને ટિકિટ આપવામાં આવી છે. હવે આમ આદમી પાર્ટીને ટિકિટ આપી દીધી છે એટલે રાહુલ અને સોનિયા ગાંધી કોંગ્રેસને મત આપી શકવાના નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.